નમસ્કાર, હું છું નેન્સી ને તમે જોઈ રહ્યા છો update corner. કચ્છ પ્રાચીન ભૂમિ છે, જેનો મહત્વનો પ્રાચીન ઇતિહાસ યુગ છે. ભૌગોલિક લાક્ષણિકતાઓ અને કાચબાને મળતા ભૂપૃષ્ઠ લક્ષણોને કારણે તેનું નામ કચ્છ પડ્યું. પ્રાચીન સાહિત્યમાં તેના આ નામનો ઉલ્લેખ છે. મલ્લીનાથીએ અમરકોશ પરના તેના ભાષ્ય સંજીવનીમાં તેની નીચાણમાં આવેલા ભેજવાળા પ્રદેશ કે પડતર જમીન તરીકે વ્યાખ્યા કરી છે. આ નામનો પુરાણોમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યા છે. આ પ્રદેશના નામ વિદેશના મુલાકાતીઓ દ્વારા અથવા તો આ પથ્થરની કાંસ્ય નકશીકામમાં જૂની લેખન અથવા તો હસ્તલિખિત હસ્તપ્રતોમાં લેવામાં આવતા વિવિધ પાણીમાં જોવા મળે છે. ખ્રિસ્તી યુગમાં ઉદ્ભવતા પહેલા સૌરાષ્ટ્ર અને સિંધ વચ્ચે આવેલો આ ક્ષેત્ર અભારી તરીકે વર્ણવવામાં આવ્યું હતું અને આ નામનો ઉલ્લેખ મહાભારતમાં પણ છે. કચ્છની વહીવટી પૃષ્ઠભૂમિ થોડી ગૂઢ લાગે છે. પ્રાચીન સમયથી ઉત્તર અને પૂર્વીથીમાં આવતા વિવિધ જાતિઓ અને ધર્મના લોકો દ્વારા જમીન ઉપર કબજો કરવામાં આવ્યો હતો. ઇતિહાસ દરમિયાન તેના સમયાંતરે વિવિધ રાજવંશોનું અધિપત્ય હતું અને સિંધ અને ગુજરાત ઉપર તેની સત્તાનો ઉપયોગ કર્યો. તે એક વખત મૌર્ય સામ્રાજ્યનો એક ભાગ પણ બન્યો અને પછી સાકા, ક્ષત્રપ, ગુપ્તા અને હયાસના સત્તા હેઠળ આવ્યા. બાદમાં મૈત્રક, ગુર્જાર, ચાલુક્ય, ચાવડા, સોલંકી, કાઠીઓ અને અન્ય ગુજરાતના રાજાઓએ શાસન કર્યું. આથી ગુજરાત સાથે કચ્છનો નિકટતાથી જોડાયેલો છે અને જેનો આ ક્ષેત્ર ઉપર ભારે પ્રભાવ પડ્યો છે. કચ્છનો ઇતિહાસ પ્રાચીન અને અર્વાચીન એમ બે સમયગાળા અથવા તો જાડેજા રાજવંશની 14મી સદીની શરૂઆતના સમયગાળા અને પછીના સમયગાળામાં વિભાજિત કરી શકાય છે. જ્યારે સિંધના સામ રાજપૂત શાસકોએ કચ્છ પ્રદેશ જીતી લીધો, ત્યારે 14મી સદી દરમિયાન કચ્છનું એક અલગ રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. પ્રાચીન હિન્દુ લખાણોમાં આ પ્રદેશને સમુદ્ર કિનારે અથવા તો રણ વિસ્તારમાં જમીન તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન પૂર્વે 142 124 દરમિયાન કચ્છ મહેન્દ્ર સામ્રાજ્યનો ભાગ હતો, જે જમ્મુથી સૌરાષ્ટ્ર સુધી વિસ્તરેલો હતો અને આ ઈસવીસન પૂર્વે 120 પછી તરત જ ગ્રીકો બેક્ટ્રિયન સામ્રાજ્ય ઉથલાવી ગયું અને સેથિયનો, જેને ભારતીય લોકો સાક્ષક અથવા તો મિની વસાહત તરીકે ઓળખતા હતા, તેઓ પોતાને કચ્છ અને ઉત્તર ગુજરાતના અન્ય ભાગોમાં પોતાની સત્તા સ્થાપિત કરી. વિક્રમાદિત્ય દ્વારા ઈસવીસન પૂર્વે 56થી 20થી 30 વર્ષ પછી પાછા આવ્યા અને ચોકટીસિન દ્વારા એક રાજવંશની સ્થાપના થઈ, જે બાદમાં ખ્રિસ્તી યુગની પ્રથમ સદીમાં પાર્થિયન્સે ઉથલાવી નાખી. પાર્થિયન્સની સત્તા સિંધથી ભરૂચ સુધી, દક્ષિણ સુધી ફેલાયેલી હતી અને કચ્છનો આગળ ઉલ્લેખ છે કે 8મી સદીની શરૂઆતમાં તેલુગુના પરમારના મૃત્યુ પછી કચ્છને ચારણોને સોંપવામાં આવ્યું હતું. આ સમયે કચ્છના અન્ય મુખ્યત્વે ચાવડા વંશની વસ્તી હતી અને આ સમય દરમિયાન આરબોએ કાઠિયાવાડ અને ગુજરાત દરિયા કિનારા ઉપરના હુમલાઓ કરી સિંધનો વિજય મેળવ્યો હતો. 9મી સદીમાં તેઓએ કચ્છના દરિયા કિનારા ઉપર વસાહતો બનાવી હતી.
અલ બરૂની કચ્છના વર્તમાન નામનો ઉલ્લેખ આપી કહે છે કે સિંધુની એક શાખા કચ્છની સરહદ થઈ સિંધ સાગરમાં વહે છે. 11મી સદીની શરૂઆતમાં અણહિલવાડના ભીમદેવ એક મોહમ્મદ ગઝનીથી બચવા કાંતકોટ સુધી ભાગી ગયા. સદીની નજીકમાં પ્રાંત સિંકરના ચોથા સુમરા રાજકુમાર સિંહર દ્વારા મણિકાબાઈ સુધી પહોંચ્યો હતો. ઈસવીસન 950થી લગભગ 3 સદીઓ સુધી કચ્છ ચાલુક્ય સામ્રાજ્યનો આ કબજામાં રહ્યો હતો, જે ઉત્તર દસ્તાવેજી પુરાવા છે અને ત્યાં 6 જેટલા શિલાલેખો છે, જેમાં ભીમા પ્રથમના 2 કે 3, જયસિંહા સિદ્ધરાજના અને એક એક અને વાઘેલા અથવા તો રાજા અર્જુનદેવ અને સારંગદેવના એક શિલાલેખ છે. આ પુરાવાઓથી ગુજરાતમાં ચાલુક્ય શાસનનો કાર્યકાળ ઈસવીસન 1029થી 1257 સુધી હતો એમ ચોક્કસપણે કહી શકાય છે અને કચ્છ એ ચાલુક્ય સામ્રાજ્યનો એક અભિન્ન ભાગ હતો. કચ્છનો આધુનિક ઇતિહાસ સિંધ જાતિઓના સમા રાજપૂતોની દ્વારા કચ્છને જીતેલી તારીખથી કહેવાય છે ના 14મી સદી દરમિયાન થયું હતું અથવા તો પૂર્ણ થયું હતું. 15મી સદીની શરૂઆતમાં એટલે કે 1410 મુઝફ્ફર શાહ 1390થી 1411 અહેમદાબાદ વંશના સ્થાપકે કાંતકોટના વડાને હરાવ્યા હતા અને હાર છતાં કચ્છ 1472 સુધી સ્વતંત્ર રહ્યું હતું. આમ કચ્છ ફરી એકવાર ગુજરાતના શાસકોની સાદરતા હેઠળ પસાર થઈ ગયો અને 73 વર્ષ સુધીનો શાસન રહ્યો, જે ઈસવીસન 1510 સુધી ચાલ્યો. અને 16મી સદીની શરૂઆતમાં કચ્છના રાજાને અફઘાન રાજવંશ સાથે કોઈ મૈત્રીપૂર્ણ સંબંધો ન હતા અને સિંધના ઇતિહાસકારોના જણાવ્યા અનુસાર લગભગ 1530માં શાહ હુસેન કચ્છમાં પ્રવેશ્યા અને રાવને પરાજિત કર્યા. આ સમયે જાડેજા પરિવારની ત્રણ શાખાઓના પ્રતિનિધિ જામ દાદરજી, જામ હમીરજી અને જામ રાવલ હતા. મુગલ સમ્રાટ જહાંગીરના સમય દરમિયાન ભારમલ માન આપવા અને નજરાણું આપવા અહમદાબાદ ગયા હતા અને જહાંગીર તેમનાથી ખૂબ જ ખુશ થયા હતા અને યાત્રાળુઓને મક્કા તરફ જવા કચ્છની ધરતીનો ઉપયોગ કરવાની શરતે કચ્છ પરત આપ્યું હતું. ખેગર એક દ્વારા જામ રાવલ ઉપરની જીત પછી તેમણે નાખત્રણા નજીકની જૂની રાજધાની લખિયા રવિરા કબજે કરી. તેઓએ અમદાવાદથી ખૂબ જ પ્રભાવિત હતા, જ્યાં તેમણે તેમના જીવનના શેષ વર્ષો પસાર કર્યા હતા અને કચ્છમાં તે સમાન શહેરો સ્થાપવાની ઈચ્છા સાથે તેમણે અંજારની સ્થાપના ઈસવીસન 1546માં અને 3 વર્ષ પછી ભુજની ઈસવીસન 1580માં અંજારની સ્થાપના કરી અને રાયનપુર મંડવીના બંદરનો પાયો નાખ્યો હતો. ખેગરે કલા અને હસ્તકલા અને કૃષિના વિકાસ તરફ પણ ધ્યાન આપ્યું હતું. મુઘલ સામ્રાજ્યના પ્રાંત તરીકે કચ્છ સવા સદીથી વધુ સમયથી હુમલાથી મુક્ત રહ્યું હતું, પરંતુ તેના 3 વર્ષ બાદ તેને મુઝેઝિન બેગ હેઠળ શાહી દળોનો સામનો કરવો પડ્યો. પરંતુ અગાઉ જોયું તેમ સ્થાનિક કચ્છી ઇતિહાસકારો તેમજ સર રશબુક વિલિયમ્સ રાવ રાયધાનજીના શાસનનો ઉલ્લેખ કર્યો છે. અન્ય કર્મચારીને 1721માં પદવીની માંગણી કરવામાં આવી. આ સમયે નવાબ કેસર ખાનને આ હેતુ માટે કચ્છ મોકલવામાં આવ્યો. અબડાસાના એક ખુલ્લા નગર નાલિયા ઉપર હુમલો કર્યા પછી પણ તે પરાજિત થઈ પાછો ફર્યો.
1741માં લાખજી રાવે તેના પિતાને કેદ કરી અને કચ્છનું શાસન સંભાળ્યું. રાવ દેસાલજીએ 1860 સુધી કચ્છનું શાસન સંભાળ્યું. કેટલાક વર્ષો સુધી રાવ દેસાલજી અને તેના મોટા પુત્ર વચ્ચે કમનસીબ ઝઘડાઓ થયા, પરંતુ તેમના જીવનના અંત પહેલા મૈત્રીપૂર્ણ સંબંધો સ્થપાયા અને 1859માં તે કેટલાક સમય માટે ગંભીર બીમારીથી પીડાતા હતા અને રાવે સરકારને રાજ્ય બાબતોના બોજમાંથી મુક્ત કરવા માટે એક સુબાની નિમણૂક કરવાની વિનંતી કરી. તેમની ઈચ્છાને મંજૂર કરવામાં આવી હતી અને 12મી જુલાઈના રોજ રાષ્ટ્રપતિ તરીકે રાજકીય એજન્ટ અને રાવે પ્રજાસત્તાકના સભ્યો તરીકે વારસદાર, મંત્રી અને બે જાડેજાના વડાઓ પસંદ કર્યા હતા. ત્યાર પછીના વર્ષની 21મી જૂને રાવની તાકીદે વિનંતી ઉપર શાસન વિસર્જન થયું અને રાજ્યનું સંચાલન વારસદાર રાવ પ્રગમલજી બેને સોંપવામાં આવ્યું, જેને 1860થી 1875 સુધી શાસન કર્યું હતું અને પ્રગમલજીના બાદ રાવ ખેંગર ત્રણ દ્વારા ફક્ત 10 વર્ષ સુધી શાસન કર્યું હતું અને રાજકીય એજન્ટની દેખરેખ હેઠળ રાજ્ય બાબતોનું સંચાલન કરાતું હતું. સ્વતંત્રતા સુધી રાજવંશ ચાલ્યો હતો. જ્યારે ભારત આઝાદ થયું અને 1947માં ભારતની આઝાદી પછી સિંધ અને કરાચી બંદર પાકિસ્તાનના ભાગે ગયું. ભારત સરકારે કરાચીની અવેજીમાં પશ્ચિમ કાંઠે નવું આધુનિક બંદર કંડલાનું બાંધકામ કર્યું. 15 ઓગસ્ટ 1947ના રોજ ભારતની આઝાદી પછી ભારતમાં ભળવાવાળા રાજ્યમાં કચ્છ સૌપ્રથમમાંનું એક હતું. વિજયરાજજી ત્યારે તબીબી સારવાર માટે લંડન હતા અને તેમના હુકમ મુજબ મદનસિંહજીએ કચ્છના વિલીનીકરણ દસ્તાવેજ ઉપર 6 ઓગસ્ટ 1947ના રોજ હસ્તાક્ષર કર્યા હતા. 26 જાન્યુઆરી 1948ના રોજ વિજયરાજજીનું અવસાન થયું અને મદનસિંહજી ટૂંકા સમયગાળા માટે 4 મે 1948 સુધી ભારતમાં કચ્છનું સંપૂર્ણ વિલીકરણ થાય ત્યાં સુધી કચ્છના મહારાઓ બન્યા રહ્યા. 1948માં કચ્છ ભારત સંઘમાં ભળતા તેને અલગથી કચ્છ રાજ્ય જાહેર કરાયું હતું અને 1 જૂન 1948ના રોજ છોટાલાલ ખોશાદલાલ દેસાઈ પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા. 1952માં તેમના પછી સંભાજીરાવ અપ્પા સાહેબ ઘાટગે પદ પર આવ્યા હતા અને 31 ઓક્ટોબર 1956 સુધી કાર્યભાર સંભાળ્યો હતો. 1 નવેમ્બર 1956ના રોજ બોમ્બે સ્ટેટની પુનઃરચના સમયે કચ્છ રાજ્યને તેમાં સમાવીને કચ્છ જિલ્લાની સ્થાપના થઈ હતી. મહાગુજરાત આંદોલન પછી બોમ્બે સ્ટેટનું ભાષા આધારિત રાજ્યોમાં વિભાજન થયું. બોમ્બે સ્ટેટના ઉત્તર ભાગમાં ગુજરાતી બોલતો પ્રદેશ કચ્છની સાથે ગુજરાત રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવ્યો. 1965માં ભારત પાકિસ્તાન યુદ્ધ પહેલા કચ્છના વિસ્તાર બાબતે વિવાદ થયો. ભારત અને પાકિસ્તાન બંને સમગ્ર 3500 સ્ક્વેર મીટર વિસ્તાર ઉપર દાવો કરતા, તેથી આંતરરાષ્ટ્રીય સમિતિની રચના કરવામાં આવી અને 350 સ્ક્વેર ફૂટ મીટર વિસ્તાર પાકિસ્તાનને અને બાકીનો પાકિસ્તાનના ભાગે ગયો હતો. 17 ઓક્ટોબર 1991માં રોજ મદનસિંહજીનું અવસાન થયા અને પ્રાગમલજી તૃતીય તેના સાથે વંશના વડા બન્યા હતા.
1998માં કંડલા બંદર અને કચ્છના અન્ય સ્થળોએ ભયાનક વાવાઝોડું ત્રાટક્યું હતું અને 1999માં કારગિલ યુદ્ધ પછી એટલાન્ટિક ઘટનાને પગલે કચ્છમાં ભારે તણાવ સર્જાયો હતો. 2001ના ગુજરાતના ધરતીકંપનું કેન્દ્ર કચ્છ હતું અને તેમાં આશરે 25,000 લોકોના મૃત્યુ થયા હતા અને ભારે નુકસાન થયું હતું. ત્યાર પછી કચ્છમાં ઝડપથી ઔદ્યોગિકરણ અને બંદર, ઉર્જા ઉત્પાદન અને પ્રવાસન ક્ષેત્રોમાં વિકાસ થયો છે અને આજે કચ્છનું નજરાણું આપણે સૌ માણી રહ્યા છે. આવા જ શહેરના ઇતિહાસ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.